વાત કરીએ કપાસના બિયારણની અછત અને બિયારણના કાળા બજારની ફરિયાદને લઈ બોટાદનું ખેતીવાડી વિભાગ હરકતમાં આવ્યું છે. ખેતીવાડી વિભાગના મદદનીશ નિયામક અને અધિકારીઓએ બોટાદમાં આવેલા એગ્રો સેન્ટર્સ પર તપાસ હાથ ધરી. બિયારણ વેચતી પચાસ દુકાનોમાં ચેકિંગ કરવામાં આવ્યું. શહેરમાં પાળિયાદ રોડ તથા માર્કેટિંગ યાર્ડની બાજુમાં આવેલા એગ્રો સેન્ટર્સ પર તપાસ કરવામાં આવી. ખેતીવાડી અધિકારીઓનું કહેવું છે કે કંપનીઓ તરફથી માલ આવતો ન હોવાથી અછત છે. અઠવાડિયામાં તમામ બિયારણો મળતા થઈ જશે.
અમે બે થી ત્રણ દિવસથી સંયુક્ત ટીમ સાથે સ્કોડથી તપાસ કરી રહ્યા છીએ. બોટાદ જિલ્લામાં ઓછામાં ઓછી પચાસથી સાઠ જેટલા રિટેલરોની મુલાકાત પણ લીધી છે. પચીસથી ત્રીસ પચીસ જેટલા અમે સેમ્પલ પણ બિયારણના લીધા છે અને જે લેબમાં અમે મોકલી પણ આપ્યા છે. તપાસ દરમિયાન અમે સ્ટોક રજિસ્ટર, બિલ બુક વગેરે તપાસ કરીએ છીએ. કંપનીઓ દ્વારા આપવામાં આવેલા બિલો પણ અમે તપાસ કરીએ છીએ, પરંતુ હાલમાં ઉપરથી કંપનીઓ દ્વારા જ સપ્લાય ઓછો હોય, એગ્રોવાળા પાસે જે પણ બિયારણની ડિમાન્ડ છે એ એગ્રોવાળા પાસે પણ ઉપલબ્ધ ન હોય, પરંતુ આ બધું બિયારણ કંપનીઓ સાથે વાત કરતા એવું જાણવા મળેલ છે કે ભાઈ અઠવાડિયા સુધીમાં આ તમામ બિયારણનો સપ્લાય પૂરા જોશમાં આવી જશે. તો ખેડૂતોને વિનંતી છે કે થોડી રાહ જોવે, તેને જે પણ કંઈ મનપસંદ વેરાયટી છે એ ખરીદવાનો આગ્રહ રાખે એ સ્વાભાવિક છે, પરંતુ થોડો રાહ જોવે તો દરેક ખેડૂતોને તેમની મનપસંદ વેરાયટી મળી જશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.